હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે જે ભજન ગાવાની છે એ ભજન છે કાનુડાનું કે કાના તારી મોરલી તો મીઠું મીઠું બોલે. ભજન કૃષ્ણ ભગવાનનું મસ્ત નાનું એવું ને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. કાનાની મોરલી તો મીઠું મીઠું બોલે, કાનાની મોરલી તો મીઠું મીઠું બોલે, એને સુણીને મારા તન મન ડોલે, એને સુણીને મારા તન મન ડોલે, કાનાની મોરલી તો મીઠું મીઠું બોલે. મધરાતે મોરલી કાનુડો વગાડે, મધરાતે મોરલી કાનુડો વગાડે, ભર રે નીંદરમાંથી મુજને જગાડે, ભર રે નીંદરમાંથી મુજને જગાડે, દોડી દોડી આવું હું તો મીઠા એના બોલે, દોડી દોડી આવું હું તો મીઠા એના બોલે, એને સુણીને મારા તન મન ડોલે, કાનાની મોરલી તો મીઠું મીઠું બોલે. મહી વેચવા જાઓ ત્યારે મટકી રે ફોડે, મહી વેચવા જાઓ ત્યારે મટકી રે ફોડે, મટકી રે ફોડે મારા મહિડા રે ઢોળે, મટકી રે ફોડે મારા મહિડા રે ઢોળે, જઈને બેસે ઈ તો જશોદાને ખોળે, જઈને બેસે એ તો જશોદાને ખોળે, એને સુણીને મારા તન મન ડોલે, કાનાની મોરલી તો મીઠું મીઠું બોલે, કાનાની મોરલી તો મીઠું મીઠું બોલે. યમુના કાંઠે વાલો રાસ રસાવે, યમુનાને કાંઠે વાલો રાસ રસાવે, ગોકુળની ગોપીઓ તો રાસે રમવા આવે, ગોકુળની ગોપીઓ તો રાસે રમવા આવે, રાસલીલા જોઈને શિવજી સુધ બુધ ખોવે, એને સુણીને મારા તન મન ડોલે, કાનાની મોરલી તો મીઠું મીઠું બોલે. ભક્ત મંડળ કાનાની લીલાને ગાય છે, ગાય સુણે તો એ તો પાવન થાય છે, ગાય શીખેને પાવન થાય છે, એને સુણીને મારા તન મન ડોલે, કાનાની મોરલી તો મીઠું મીઠું બોલે, એને સુણીને મારા તન મન ડોલે, કાનાની મોરલી તો મીઠું મીઠું બોલે.
તો આ હતું મારું કાનુડાનું ભજન નાનું એવું. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.